જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
શંભુજી, ઓ શંભુજી, બાજરી વાટવા બંધ રાખ્યું છે કે?
હા, નહીં બંધ રાખ્યું.
તો હડો કરતા તારા વાટવા જાઓ.
હવે જઈએ લડો.
હડો ખોટો તડકો થાય, બંધ કરતા ભા બાર વાગે પછી.
ઓ આઠ વાગે આબુ હોય વળી પાછ તડકો ચડે. વેલા આવતા હો તો
વહેલા તો ચકલા આવીએ વરી, ટેમ છે તારા આવીએ વરી.
કેટલા આવીએ વેલા? સાત વાગે આવવું પડે, અમે સાત વાગે નહીં આવતા કોઈ.
પેલા પૂનમ વાટી હોય તો હોય કે આયા વાટવા
અરે લાલભાઈ એવું નહીં, આ બાજુ પડી જાય એટલે
ચાલી વાટવી પેલા.
હોવ જ તાન.
હારો તો વાડો વાડો તા.
હા, ગણપતિ નું નામ લેજો પાછા, બાજરી હારી થાય.
ગણપતિ બાપા,
હે ગણપતિ બાપા, બાજરી હારી કરજો. હારી ઘરે તો વળી
બાજુ તો હાર બાજુ શંભુજી હું હારી હો ભાઈ.
બાજરી હારી પાછી હે.
હું કહું શંભુજી,
હા,
બીજો મજૂર કરે નતો?
મજૂર ના કીધું તું લાલબા, પણ મજૂર જો અત્યારે ગોઠી જ છી.
હા, ચમ?
તાન કાલ કીધું હોદનાર અને પાછા બીજા દાડા ફરી ગયો, અત્યારે ગયો.
હા, ઓહો, મજૂર તો ના ફરી શંભુજી, તમે પૈસા નહીં આલે તોમો.
ના ના લાલબા, પૈસા તો જો આપણે કોઈ દાડો ના પાડીએ પૈસાની તો,
અલે આ સોમજીભાઈ એક કેટલો મજૂર આવે, દસ જણો મજૂર આવે, આ રોકડા પૈસા આલાય ને.
પણ એ તો પણ બીજો હી કે પેલા કીધું તું પેલા પેલા રમતું નહીં હોય એ રમતું નહીં ઓમ જતા રે.
હા, એ ઈવન ચો કેવા ના આપણે જે મજૂર આપણે રોકડા આલી ને પૈસા વધારી દેવાનું આપણે બાજરી
વાત સાચી પણ બધાને એક અંગાત આવ્યું હટવાનું એટલે.
વાઢો તને અમે તો બે આઠ સાહેબ વાટકી વળી
હવે તમારે ટાઈમથી મતલબ વળી.
એ બી એમ જ ન તાન તાન આમ તો પટી જાય જલ્દી, બીજું કોઈ નહીં.
હા, એ તો પટવાનું તો સજ ને, વાટવા આયા તો પટાવાનું તો સજ.
જો પૂજાજી, મારા સાઠ રૂપિયા તમારા જોડે જમવા આપ્યા.
સાઠ રૂપિયા?
બે ગ્લાસ પી ગયા તમે મારી હીરા, તમે અડધો ભાગ આલ્યો મને. આ ચેરીથી પાછા તમે એક થેલી લીધી, એ મારા પૈસા હું આલ્યા પા.
એટલે પણ ફેર પીહે તારે હું હું ખર્ચો કર્યો. અને પણ આ પેથાનો તો દારૂ ચેવો હતો?
હા હા, પેથાનો તો દારૂ ખબર આખું ગામ વખોણા.
એટલે હું કાયમ પીતો પણ ફકતો જ નહીં, પણ આ તો બહુ કડક સારો હતો.
તે પુંજાજી, મોય મોગરો પેશન નાખ્યો એ પા હોય ને.
હે, આ તો તમારા માટે પાછ નોખો ગાડ્યો હશે કે બેહવું પણ છે.
અરે તો બેવું પછી તો હેડાઓ ઠેકોણું હો તમારે, મારું એ નહીં ઠેકોણું.
લાલભા થોડું ઘસીને વાંચજો પાહા.
હા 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 શંભુજી, કશું ને વાત છે,
ઓવા ચાર થાય કે મારા?
ચાર માટે તો બધું કરીએ તાન.
હા, અને લાલભા, આમ બાજુ તો હારી કરશે ને કોઈ
હા, બાજુ તો હારી ગયો છે, કહનો બનો હારો પાછો ભાવ.
તાન આમ વધવા અમે વધી જ છે.
હમ, બરોબર, બાજુ તો હારી.
દારૂ કેટલા પી જાય ખબર આપણે બે જણા?
કેટલાનો?
અઢીસો રૂપિયાનો ઉપર થયો છે, પણ અઢીસો ને તો નહીં થયો દારૂ.
પણ બીજા પેલા હપ્તા હું ત્રણસો નો પૈ ગયો, એમાં હું
હોય તો પાવો જ પડશે. ચોકન જો
ઘેર જાઉં છું.
ત્યારે તો મને ખબર પડી, રસ્તો જણાવો નહીં ને શું કરવાનું.
હવે ભમતું ભમતું હેડવું પડશે, રસ્તો ગોતવો પડશે.
હવે પૂંજા જેવું ખબર હે?
હે
મારે હાહરાનો ફોન આવ્યો હતો, કઈના ફોન ઉપર ફોન કરી કે તમે આવો, ઓટો મારી જો, હમણાં આયા નહીં કે. એટલે ના હોય ને તો ઉછીના ઉછીના પૈસા લઈને હારી પાછી ઓટો મારવો અમારે. અને હાહરા આવ્યો ને તો કેરીઓ હી પાહી હોય તો ઓબા હી બે ત્રણ ઓવા તને, એટલે કેરીનો રસ પીતા હું ને થોડો તાજો થતા હું શરીરમાં.
ઓબા છે જેઠુભા, મારે તારે કોઈ કોમ ધંધો નહીં તાને જેઠુભા, તમારા હંગાત હું ગોમેત્રું કરવા આવું?
હા, એટલે ભાઈ પુંજાજી તમે રવા તો નહીં આપું
એટલે હમણાં કેરીનો રસ જ હું જોયો નહીં.
એવું?
તાણે
એટલે આ તારી હડો તા વગડે ચાટતા કરું, હડો મારા અંગાથી તાન.
પણ તમારા હાડો પાછો આમ કાળું મોઢું જ નહીં કરે ને પાછા,
એટલે ચી વાત કરો બુડો તમે. એટલે મારો હારો એટલે હળીકામાં દસ જણા લઈ જાઓ ને તોય પાહો નહીં પડાયો.
એવો માણસ છે એમ.
ઓવર તાના. એટલે તમે ખાલી આવો ખરા મારા અંગાથી, હું મારા હારાની મહેમાન ગતિ બતાવું તમને.
અરે હે તાર મારે હાલ તો કોઈ કામ નહીં, તે મહેમાન ગતિ કરતા આવતા હંગાત.
એ તાન.
ભુજી, એ બધો ખૂણા લગી વાયરો જતો નતો.
હા, વાત સાચી હો, પલળી ગયા પલળી ઓમ.
આપણે તો વાયરો અડો હું કેવું.
અને આ બાજુ વાટતા ફાવા તો એ પડી ગયેલું રહ્યું ને એ ઉપર આવતું હતું.
હમ
અલ્યા શંભુજી, તમે તો બાજરી વાઢવાનું શરૂ એ કરી દીધી.
હા ધનુભા, તાન હવે ટાઈમ થયો એટલે વાત નાખીએ કે
અલ્યા વાઢ નાખવાની પણ આ બે જણા તાણા વાઢી રહો, કોક મજૂર મજૂર લાવો.
ધનુભા મજૂર ના કીધું તું પણ મજૂર ફરી ગઈ એટલે. અને મારે કેવું હતું ખબર હે? આ વરસાદ આવતા આવતા નવરા થઈ ગયા કે.
અલ્યા નરવા થવું હોય તો બે મજૂર વધારે કરવો પડી, આ બે જણા નરવા ના થવાય.
હા
અરે આ ધનુભા કહું તો શું કે મજૂરને કીધું મજૂર ફરી ગયો એટલે.
અલ્યા ફરી હું જોઈ ખો હાલતા હોય તો દોઢ હાલ લે.
હા,
એવું નહીં ધનુભા, બીજે જતો રે એટલે હવે કાલ બાર આવશી વળી.
હા કશો વાંધો નહીં, જલ્દી કરો ને, આ અત્યારે તો આગાહી છે.
ઓહો, તમે ચી બાજુ જઈને આયા?
એટલે હું વળી અમારે બાજરી જોવા ગયો તો અમારે આવી ગયો તો વાડના જ છે કે અમારે આ બે દાડો વાઢવી છે.
તો તમારી કેટલી વાર હ? એવું એમ?
આવશે અમારી?
કેવડા છે વળી આવશું.
નવરા શું આવશું વળી.
નરવા ચોક વળી આ વાઢી રહ્યો એટલે મારે આપણે ચાલુ કરીએ.
પણ તમે નવરા હો તો વઢાવા કે હડો.
અલ્યા શંભુજી, મારા ચો કોમ થાય ભાઈ, બુધ મજૂરો એ કરાવું
હારું હારું હડો, કેવડાવી ગયો પા.
નકર અમે તમારે કોઈ તો આ કરીએ કે મજૂરી ઓ તો હો હાલતા દોઢ હો હાલીને પણ મજૂર વધારે લઈ લઈએ.
પેલા ચી રાખો, આવશું વળી વાટવા.
હા આવજો.
તાર સબ્જી કાલ આ પટી ને આજે આ શેટર પટી જાય ને તો તમારે કણ આવીએ.
એટલે પેલું બાપ તો અડધું તો વાઢેલું, આ પર તો હું વાર આ બે જણા તમે આખું નહીં પટાઈ રહો.
એટલે વાટીના બે ઓળો વાટી બાજુ.
હા હા પટાવ હળો.
પણ એ બાજુ વાયરો અટતો ને એટલે આ બાજુ આયા.
ના ના સારું સારું વાઢો.
મારા કરાઈ ગયો, કોઈ બોલતા જ નહીં. વધારાનું કીધું તમારે પહેલથી મુએ, અને આખી ઊભી વાટે કઈ કઈ ના આવું, બકવાસ વધારે કરવાનું જ નહીં તમારે.
દારૂ જૂઠું પર પાઈ દીધો છે, મારે તો મોઢામાં જીભ નીકળી જાય.
ઓ તારી મન લાગે આ વખોણાની ખીચડી દાઢે ચોટી મારા ઓના વખોણ નકમ થલા મુએ કર્યા હતા, નતા કરવાના. બેહા મોચા બેહા આવી કશું બોલતા જ નહીં કોઈ આવે એટલે.
અને આ પેલું ઘર કડું થાય તમારા હારાનું?
અલ્યા પૂજાજી, મારા હારા ઘર તો પત્ર વાળું લીધો લેપડનું. એટલે મારા હારા ઘેર તો ફૂંચી ગા દોણાય નહીં, એ હું ધાબા વાળો ઘર બનાવતો છે. બેહા વધારાનું બોલવાનું નહીં તમારે, કોઈ બેહી જો શાંતિથી. તારી દારૂડિયો નતો પાવાનો નતો પાવાનો, નકમ ઢાળા બે પાલો વધારે પાઈ દીધો. આ ઓનો ઠેકોડું નહીં બેહવાનું. અલ્યા પુંજાજી, અલ્યા ઓય મોચા બેહો કો મારી આબરૂ ગાછો હોય. હારી મારી નકમ ઠા તમને લાયો, એક તો મારી આબરૂ હને કોઈ તમને લાયો હું. કોઈ ઘેર દેખાતું નહીં. આ તો જો મારો બેટો સંપૂર્ણો.
મહેમાન
હા,
આ મજા મજા.
અમાર તો મજા જ છે કે.
અરે તમારે તો મજા જ હોય ને, તમારે તો ભજન ગાવા જાવું.
ઓહો, તમે આ ઓછા એકલા હતા ત્યાં તમારે જેવો બીજો લઈને આવ્યા હો, ઓછે ખુલતી નહીં.
કોણ
આ
એ તો હંગાત તો જોઈ જ ના જોવી તને ટેકો માટે થોડા.
એટલે તમારે તો ટેકોની જરૂર છે.
આ અમારે તો જરૂર હોય, તમારે નહીં હોતી લાકડીની જરૂર, એટલે અમારે માણસોની જરૂર હોય.
હા હા કશો વાંધો નહીં.
અચ્છા જા કોઈ દેખાતું નહીં માં હારો સંપૂર્ણો.
ત્યાં તું તો પી ગયો તને જમ બોલતો જ છી પેલા. હા હારા તો એ સંપૂર્ણ ના કહેવાય.
ચો જો
થોડાક વ્યવસ્થિત બોલો, હારીમાં આયા છો.
અને તમારા હારો છે ને આ તમારા ઘર પાછળ કને બાજરી વાટી જો વાઢવા.
બાજરી વાઢવાનું ચાલુ કર્યું.
ઓ
ઓ તારી માર લાગે કોથળો વેચી મારવો પડશે, બાજરી થવા દે. હારો હારો પુંજાજી,
જો એ જો ઘર ચીડી. હા
હા,
આપણે ઈ જેડો ઓબા હી બે ઓબા, એક કેરીઓ બેઠા બેઠા ખાવું આપણે.
અરે રે વાટે જાય
હા વાટી જાય, આપણે શું કરવું?
લેવડો તા.
મોચો મોચો ઊંધો કરી નાખો. જો વધારે બોલતા નહીં કીધું તમે, વધારે બોલતા નહીં જો કીધું મેં તમને.
અલ્યા નહીં બોલું હે જ નહીં ભાઈ.
પુંજાજી, મારા હાહરા બાજી જો લોબી લો કહણો આવી જજો.
મારે હા હાલે તારા હારાન તો લે બાજરી તો લે મારે હાલ ડબા ભરવાની છે.
ભરાય જ ને ખાતર ડીએપી ને યુરિયા ને બધું નાખી.
મજૂરી વધારે કરેલી છે.
મજૂર એટલે બે હાથે હોત તાન એટલે તમ પેલું ગીત હે ને, બાજરીઓ આઈ રે વઢાવા
હે જારીઓ વાડુ વાહ વાહ
ભૂકા પૈસે ના મળતા એવું. પુંજાજી, મને તો આવડતું નહીં ગીતે. એ સારું ગીત હતું હે ને, સારું પૂરી ગીત ગીતો. હા, જો આ વાઢવાનું ચાલુ હોય આટલે
આટલા છે.
મને લાગે તડકો લાગે એટલે નાહી જાઉં તો દેખાતા નહીં. જો પુંજાજી, પેલો ઓબો દેખાય ને, એરા બે ઓબા જો કેવા ઈ એક નહીં.
હા હા બાબા તો ખરા છે તે ભાઈ.
હા, આપણે એ બે વાળું જ છે. હું કેરીઓ ખાયો, કેરીઓ
આપણે તો રસ કાઢીએ રસ
ગોટલો ખાવાની તો જવાબદારી હોત તાન.
ગોટલો ના ખવાય વાત કરે.
એ તો નવાઈ જ નહીં પુંજાજી. ઓ
એ તમે આવો આવો, એ આવો આવો મહેમાન
આવો
આવો. લે આ તમે મહેમાન ભય પડો.
તારી આ મારો બેટો પુંજો મારી આબરૂ કાઢશે હોય.
લે મહેમાન ઉભા થો, ઉભા થો.
એટલે પુંજાજી,
ફે આવી જતું વાત છે.
આ લપસી ગયા બાજી થોડા.
ઓહો લપસી જાય છે.
હાચવીન હેડો, હાચવીન.
એટલે પુંજા
હા
પીન આ દારૂ પીને આયા લાગી. જો
હવે અમાર જમાઈ ઈવોના જીવા લઈને આવી, શું કરવાનું?
એટલો એટલો મેકાય છે ને
પણ મહેમાનને કશી બોલાય ના કે તાન આપડે ગોમની આબરૂ જાય.
ના બોલે.
એટલે નકલ ઠાલો, હું તમને લા શું કીધું તું? એટલે કોઈ કરતા નહીં તમે.
એટલે પણ પગ લપસી ગયો, હું એવું કરું કે
એટલે આ શેઠું નતો ને તો બાજરીમાં જાવું તમે રોમ રોમ કરવા નવાઈ ના. હું જોઈ લીધા તમે રોમ રોમ કરવા વાળા. વધારે તો વાધી નહીં હમણાં હતા નહીં.
આ તમે ફોન તો કરતો હતો કે જમાઈ આવો જમાઈ આવો, તમે આવતા નતા.
એ
વાટ જોઈ જોઈ ભાઈ વાઢવા લીધું.
તારી એવું હતું ને, બાજરી વટાવા બોલાવતા હતા, બાજરી વટાવા. હું કોઈ કેરીઓ ખા બોલાવ્યા તો.
હા જમાઈ, પોર તમે આયા હતા ક્યાં વાટતા હતા?
હા હા, એ તો આવ્યો તો ને, એ તો મારી ભૂલ થઈ જઈ હતી, ભૂલ કે તમારા ખેતરમાં પગ મિલ્યો. એ તો વાઢવી પડે બાજી, તને ટેકો કરાવવો પડે કે ના પડાવવો પડે?
અને તમે તો ક્યાં વાઢો હો? લો કે વાઢો હેડો.
હા,
ગુડિયા પડી તમે વાટો.
ઓહો અબા લાલભા, હું તો મહેમાન આયા એમાં પાણી અપાયું નહીં પાહું.
હા એ વાત સાચી છે.
લો તમે વાઢો, હું પાણી લેતા આવું.
ના ના, અમે ખાલી જોઈએ એમ ગરીબા બેસે ને.
અરે તમે તમે ફોન કરીને એ માટે જ બોલાયો હતો. તમે ખા બે બપોરે રોટલા બનાવીએ, અત્યારે વાઢો રસ લાવીએ રસ.
રસ.
ઓહો, અને કેરીઓ આપણો અબો હે ને, કેરીઓ પાડીને આલું પછી તમને.
એ હારું, એટલે પાણી ભરતા હો.
હા
મારા હારા તો દાંતે ભોડું કાપી દેવું પડશે. તમે ફોન ઉપર ફોન ઉપર ફોન કરતો હતો બાજરી વઢાવા. હે પૂંજાજી,
હા
જો એક કોમ મસ્ત હ આપડો બાજરી વાઢવાનું.
કેવું?
લાલભાઈ, આ દાંતેરું ખોવાય ના પાહુ હો.
અને બાજરી વાઢવાની ભૂપત ને ક્યાંય ર લેવા જાય મારા હાહરોનજી.
તો મહેમાન આલું તે
અલ્યા બાજી હું જબર વાંચું છું તાણે
શું વાત છે? વાહ વાહ પુંજાજી વાહ.
આમ રસને બંધ તો બનાવી જ ખરા તા.
વાત તમે આનું પરમાં રાખશો મને લાગે એવું મારા હાહરીમાં.
હાલે હે તાર મોઢા
લો લો વાટો
તો જેટલું બીજું જોવો દાંતેરું
લાવો સર.
હો તો આ મહેમાન
આગળ જો આગળ જો. આ તો વાવાઝોડું હી વાવાઝોડું હો તાર.
શું વાત છે?
આ ખાલી હમણાં તમે ખાલી નજર નાખજો, હોમાં સીધા પહોંચી ગયા છે યારે.
તો હું આગળ વાટું જાવ.
હા વાટો પૂજાજી, ભૂક્કા બોલા ભૂક્કા.
અલ્યા ભૂકા બોલાવી દઉં હું.
વાહ વાહ, મારો લાલો પુંજો મેળ તો પડે, હું બેહી રહ્યો વાંચી રહ્યો. પૂંજાજી હારી વાટજો હે ને.
જમાઈ તારે જબર વાટો પેલા મશીન ના ગોળી.
આયો આયો મારો હાહરો આયો.
આ મહેમાન તો જબર વાટી.
મહેમાન તો હિત ને બહુ વાર કરી તમે તો.
એટલે વાર વામો થઈ શું હતું ખબર હે?
હા
હું ગામમાં ગયો હતો રસ લેવા.
ગોમમાં જતા
ઓહો, રસ લેવા,
હું વાત છે. હા વાંધો નહીં હોય વાત કેમ?
પણ એમાં લોચા પડ્યા, રસ હતો ને એટલા.
અરે પૂજાજી, એટલે શું થયું પૂજાજી, તમે શું થયું? હા
આ મહેમાન નું થયું પાછું.
અલ્યા તમે શું કઈ લાયા તા?
હા એટલે મુકુરા પાછી આગળ હો નહીં તો હું તું શ્રીખંડ લાગ નહીં.
શું કઈ લાયા તા?
અરે શ્રીખંડ નતું, પણ એમાં એના કરતી સારું બનાવ્યું આપડે ઘેર.
શું વાત છે?
તાન
શું બનાવ્યું?
બાજરી રોટલા ને બટાકો શેક.
ભય પડ્યા.
ઓ આ તારી તમારા રોટલા નતા પડ્યા? એટલે તમારા બટાકો નતા પડ્યા? હું એ વાત કરો છો કે તમારે મારા સમજી જવું પડે કે મારો હાહરો તો ફોન ઉપર ફોન કરી રહ્યો, બાજરે વટાવા બાજરે વટાવા ફોન કરી રહ્યો. વાત કરો છો કે એટલે તમારા રોટલા ની ભરે
શું થયું શંભુજી?
તો હું થયું?
વાલે હવે કલાક ના વાંકા પડાઈ બાજરે વાઢી વાઢી તો પલળી ગયા. મારી એક પચાસ રૂપિયા ઠેલી પીના તો એ ઉતરી જાય. એટલે તમારા કેરીમ ના કેરીમ તો મારું હમણાં હાલ અટેક આવી જાય મારી હાથ ચુગલી.
પણ રોટલા તો બનાવડાયા, મહેમાનનું પરમાણુ તો રાખ્યું. હું રોટલા ખાવા ના પાડ્યું હોત તો કહો તમને.
હું ધૂળ રાખ્યું છે તું?
એ મહેમાન, તું તારી પર ના હો.
જે લાવવાનું શું છે એ તો લાયા નહીં.
ના નહીં.
શું થયું શંભુજી?
અરે રસ ના મેરે એમાં તો જો જો કે.
એટલે પુંજાજી તમે પી ગયા તો બોલશે નહીં વધારાનું, તો શાંતિ રાખો, હું બધું કહું એ તો. એટલે તમારો રસ તમારો જોડે રાખો, અમારે નહીં પીવો રસ.
અરે જેઠુભા, રસ ના બધો કોણ આવે પાટણ જિલ્લા આજનો રો.
એટલે જેઠુભા મરી ગયા તમારા માટે, જેઠુભા મરી ગયા. એટલે મને તો ખબર કે મારો હારો ને કરતો એક નંબરનો લુખો.
અરે પણ મહેમાન, હું બધી દુકાને ફરે નતો તો હું શું કરું કો?
એટલે અમારે નહીં ખાવો તમારો રસ, તમારો રસ રાખો તમારા જોડે.
આજનો દાડો રો અને બાજરી વાટો.
એટલે પચાસ મારા તમારા આબરૂની ગાડી યાર આખા ગામમાં ભહાયો હો મને.
અરે પણ આપણે હોજે રોટલા બનાવીએ તો હું પાટણ પેછળ જઈને રસ લેતા આવ્યો, પણ તમે
હા
અલે નહીં ખાવો.
બાજરી વાટો.
અચ્છા મેં હાથ ગયા તારી બાજરી હળગાવી નહીં મારા. એટલે હળી તો ફળી તું.
અરે આજનો દાડો રહી જો અને હોજના રસ લાવું હું.
મારા રબા નહીં ખાવો, તમારા બાજરી હળગાવો. એટલે હું તો કદી વાળતો નતો બાજરી, અને ઓય અહીં બાજરી વઢાવો એટલે શરમ આવે તમને? હા હરો કે તમને તો શરમ આવે પુંજાજી.
અલ્યા તું કહેતો તો કે હડો મારા હાહરાની.
લડો શું કેતો? એટલે મને તો ખબર હતી કે આવો ન્યા કરશે એટલે.
ઓ મહેમાન રેજો આજનો.
અરે રહી જો.
ના ના.
હા, મારું જીજે ચોવીસ ઓફિશિયલ. હા.